હેલો એવરીવન, કેમ છો? આજની વાત છે ગુજરાતી ભાષા સાહિત્ય કેટલી અદ્ભુત છે, સાંભળો. બે સજ્જનો મારામારી કરી રહ્યા હતા. પૂછતા માલુમ પડ્યું કે અહિંસા વિશે ડિબેટ ચાલી રહી હતી. ગરમીએ શેઠજીને દવા લેવડાવી. નોકર તો રોજ લીમડો વાટીને પીતો. કેવો લાગુ છું? શ્યામવર્ણ પતિએ પત્નીને પૂછ્યું. અરે, કાળીના એક્કા જેવા. મારી પાસે ઘર હતું, આજે પૈસા છે. બપોરનો તડકો જીવનમાં લાગેલી લાઈ કરતાંય આજે મીઠો લાગ્યો. એ ખુલ્લા પગે માતાજીના મંદિરે દર્શન કરવા ગયો. માનતા માની, જો મારી પત્ની આ વખતે દીકરો જણશે તો એ અગિયાર કુંવારિકાને જમાડશે. બોલો. વૃદ્ધાશ્રમમાં બે વેવાણ મળ્યા. આંખો જ બોલી છે કે વાંક કોનો? પત્ની પિયર ગઈ, ટિફિનમાં મનપસંદ મળ્યું. લક્ઝરીઝ બંગલાના બેડરૂમમાંથી રાત્રે ઊંઘ ન આવવાના કારણે બહાર લટાર મારવા નીકળેલા એક શેઠે ફૂટપાથ પર ઘસઘસાટ ઊંઘતા માણસોને જોઈને કહ્યું, કેવી જિંદગી જીવે છે આ લોકો. આ વધારાના વૃક્ષો કાપીને મેદાન સાફ કરો. અહીં વૃક્ષારોપણનો કાર્યક્રમ ગોઠવવાનો છે. ગઈકાલે પેઇન્ટિંગ કોમ્પિટિશન હતી. વિજેતાઓને ઇનામ આપી દેવાયા છે. હવે આ કાગળ કંઈ કામના નથી, સળગાવી નાખ. ક્લાર્ક દ્વિધામાં હતો. દરેક કાગળ પર બાળકોએ લખેલું હતું, સેવ ટ્રીઝ. વૃદ્ધાશ્રમમાં એક નવી સાડીને તરસતી માના દીકરાએ યમુનાજીનો ચુંદડી મનોરથ કરાવ્યો. પાછું ફેસબુક પર સ્ટેટસ મૂક્યું, માના ખોળે. Thank you so much. તો શેર કરજો તમારા ગ્રુપ, ફ્રેન્ડ્સ, ફેમિલીમાં. હું આવતી રહીશ, તો પ્લીઝ ફોલો કરજો. આવજો, જલ્દીથી મળીએ. અને ભૂલતા નહીં ક્લિક કરવાનું બેલ આઇકન પર નવા અપડેટ્સ માટે.